વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આપ્યું છે એક મોટું આશ્વાસન. આપને કહી દઈએ કે થરાદ, સુઈગામ, વાવ સહિત છ તાલુકાને મળશે સહાય. પાટણના સાંતલપુર, રાધનપુરના ખેડૂતોને મળશે સંપૂર્ણ સહાય. વરસાદી પાણીના નિકાલ માટે સરકારે પચીસો કરોડની યોજના મૂકી હોવાની વાત પણ તેમણે કરી છે. સર્વે કરીને નિષ્ણાતોનો અભિપ્રાય લઈને કામગીરી કરવામાં આવશે.
તો આખો તાલુકો, એવો જ આખો બાબર તાલુકો, એવો જ આખો વાવ તાલુકો, આખો સુઈગામ તાલુકો, આખો રાધનપુર તાલુકો, આખો સુઈગામ સાંતલપુર તાલુકો, એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી અને એના બધા ખેડૂતોને તકલીફ છે. એમાં એના બધા ખેડૂતો જેટલા હાથ બાર આઠ છે એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે. આ વાત ત્યાં મારે થઈ છે.
ઉલ્લેખનીય છે કે નવ વર્ષ નિમિત્તે થરાદ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન થયું હતું. દરમિયાનમાં શંકર ચૌધરીએ ખેડૂતોના હિતની વાત માંડી અને તેમને પાક નુકસાનીની સહાય મળશે તેવું આશ્વાસન અપાયું છે. આ ઉપરાંત વરસાદી પાણીના નિકાલ માટે સરકારની યોજના વિશે પણ વાત કરી અને કહ્યું કે નિષ્ણાતોનો અભિપ્રાય અને સર્વે બાદ વરસાદી પાણી ભરાવાની સમસ્યા ન રહે તે પ્રકારે કામગીરી કરવામાં આવશે.
ખાસ કરીને વોટર લોગિંગ અને પાણી ભરાઈ રહેવાનું, તો તેના ઉકેલ માટે રાજ્ય સરકારે પચીસો કરોડ રૂપિયા એની જે યોજના મૂકી છે એ આવનારા સમયમાં પાણીના પ્રશ્નોના ઉકેલ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.